તો જો અમે ઘરે પહોંચી ગયા છીએ અને વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે. જેવા ઘરે પહોંચ્યા ને એવો જ ફૂલ ચાલુ થયો. અને અહીંયા જો જીગર મોઢું જોવે સરીસામાં. શું જોવો જીગર?
આ રૂમાલ રહ્યો ને, નવો છે ને, આમ મોઢે આમ લૂછે ને તો રૂપડા બહુ જોતા. આને એકવાર છે ને બ્રશથી સારી પટામ ધોઈ નાખો, એટલે રૂસડા બધા નીકળી જાય. મોઢે બહુ ચોટ ચોટ કરે. અને વરસાદ આવે છે જોરદાર. નળી મેકી છે પાણી ટાંકામાં, તો જોઈ લઈએ શું છે.
કેટલોક ભરાણો?
પરિસ્થિતિ કેવી છે.
ઉપર કાંઈ પાણી નહીં આવ્યું હોય એટલું બધું.
તો આ વરસાદ છે એટલે કંઈ કહેવાય નહીં. ઉપર ઓલું એક પોતું રાખવાનું હતું, મેં કીધું પછી કે ઓલું પાછું સાફ કર્યું, દરવાજા રાખવો પડે. આમનો વરસાદ હોય ને એટલે આવે.
જાણે અંધારું રાત થઈ ગયું હોય ને એવો તમારું ફેસ આવે.
ત્યાં સાંજ પડી એટલે 4 તો વાગ્યા.
હવે હું હવે 4 વાગ્યા કા?
ઘડીક ઊભું તો પડશે. મેં પલંગ ઢાળતો હતો ને?
સુવિચાર કહી દો આજનો જીગર.
જો આ તારીખ છે 27/7/2025, રવિવાર, રજાનો દિવસ. રજા કરો મજા. 2 દિવસની રજા છે, પણ અડધી રજા રહી ગઈ, 4 તો વાગી ગયા. એનો સુવિચાર છે, ઈશ્વરે આપેલું સુંદર જીવન આનંદથી જીવવું. અને જો કોઈને કિડનીની તકલીફ હોય તો ટૂચકો છે, લીલા નાળિયેરનું પાણી રોજ પીવાથી કિડનીની તકલીફ મટે છે, આમાં એવું લખ્યું છે. અને ત્રીજ થઈ ગઈ છે આજ, હરિયાળી ત્રીજ, મધુશ્રવા તૃતીયા, ઠકુરાણી ત્રીજ એવું લખ્યું આમ. પાણી પીવાનું, કિડનીની તકલીફ હોય ને એમાં રાહત થાય એવું લખ્યું.
<laughs>
કિડની ટ્રાન્સપ્લાન્ટનો ખર્ચો ખબર છે? 80 લાખ થતા હશે. 80,000, હા.
એટલા બધા ન થાય.
80 રૂપિયા ખર્ચો હારા કે 80 લાખ ખર્ચો? એટલા બધા નો થાય મીન્સ કે તમારે ડોનેટ મળી જાય ને ઘરના સભ્યમાંથી તો કાંઈ ચાર્જ નથી. ને આમ તમે બીજાની કિડની લો ને તો લગભગ ખર્ચો તો ઘણો થતો હોય. શરીરના અંગ કાંઈ સસ્તા નથી, તમે જેટલા ધારો એટલા. એવું છે બેટા. જો અત્યારે સાંજના વાગી ગયા છે 7:45 અને દીવાબત્તી થઈ ગયા છે. અને એક પર્સનને તમને મળાવું. ઢટાણા રેડા, શું ચાલે છે?
ભજીયા.
શું જ છે મેનુ?
મેનુ છે બટાકાનું શાક, ખીચડી, રોટલી ને ભજીયા. વરસાદ આવ્યો ને તો ભજીયા ખાવાનું મન થયું, ભજીયા બનાવ્યા.
અત્યારે હું બહાર ચેસ રમતો હતો અને એ મસ્ત મસ્ત સુગંધ આવી ને તો ચેસ અધૂરી મેં કે હું આવતો રહ્યો.
અને તમને
ભાવ કે કેમ? મેં કીધું સુગંધ આવે જોરદાર, કીધું ભજીયાની, કીધું ક્યાંક ભજીયા બને એટલે કીધું જવું પડશે.
ઘરમાં આવીને જોયું તો આપણે ત્યાં જ ભજીયા હતા.
કેટલા હાથ પડ્યા તે માંડ માંડ આવ્યા.
પણ મસ્ત ચેસ છે એમ જ. એટલે ચેસ વસ્તુ દેવી, તમને એકવાર રમવાની લગ્ન લાગી જાય ને એમ થાય કે રમી રમ જ કરું, ખાવું નથી પણ રમવી.
કાંઈ ન હોય.
બોલો, બીજું શું કહો છો?
કઈ નહીં, જો રસોઈ થઈ ગઈ છે. ડુંગળીના થોડાક બનાવી નાખું. પછી જમી લઈએ.
અને મમ્મીને અહીંયા બેસાડી દીધા છે જમવા, કેમ કે ગરમ ગરમ ભજીયા બને છે ને, એટલે મમ્મીને કીધું તમે જમતા થાવ તો અમે લોકો આવીએ છીએ. શું મમ્મી, કેમ છે? સારું? તબિયત સારી? ભજીયા કેવા બન્યા? કાંઈ વધઘટ? ખારા, મોળા, ગળા, તીખા, તળેલા? સારું, બરોબર છે બધી વસ્તુ એમ કે છે. એટલે તમે બનાવી લો, પછી જમવા બેસી જઈએ.
તમે બેહો તે હાલો, હું આવું છું. આ બનાવી લો એટલી વાર.
તો કહી દો બધાને.
ચાલો બધા જમવા.
ભજીયા ખાવા.
ભજીયા ખાવા. વરસાદ આવ્યો હતો ને હમણાં, ફૂલ વરસાદ આવ્યો હતો. નહીં? મેં કીધું બનાવો ને, આમે જીગર શ્રાવણ મહિનો રહે છે ને, એટલે એમને તેવું ખાવાનું કઈ નહીં, પણ બનાવીએ એ બાને અમે ખાઈએ ને જીગર ખાય કા.